અમદાવાદની ફેક્ટરીમાં બ્લાસ્ટના સીસીટીવી, બે સેકન્ડમાં પ્રચંડ ધડાકો થયો અને એક મિનિટમાં આગ લાગી, પપ્પા પપ્પાની બૂમો પડી, કોઈ ફાયર બ્રિગેડમાં ફોન તો કરો, સાથે રોકડ. અમદાવાદના ઓઢવ વિસ્તારમાં આવેલ હરિહર ઇન્ડસ્ટ્રીયલ એસ્ટેટમાં એક ફેક્ટરીમાં બ્લાસ્ટની ઘટના બની હતી, જેમાં માલિક અને કારીગરના ઘટના સ્થળે જ મૃત્યુ થયા હતા, જ્યારે ત્રણ વ્યક્તિને ઈજા થતાં સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. ફેક્ટરીમાં બ્લાસ્ટ અને આગ લાગવાના એક્સક્લુઝિવ સીસીટીવી ફૂટેજ સૌ પહેલા દિવ્ય ભાસ્કર પાસે આવ્યા છે. ચુમ્મોતેર નંબરના ગોડાઉનમાં એક પોઈન્ટ ચાર વાગ્યે બે વ્યક્તિ ફેક્ટરીમાં બેઠા છે અને અચાનક જ બાજુના ગોડાઉનમાં બ્લાસ્ટ થતાં ઉપરનું ધાબું તૂટી પડે છે અને આગ લાગે છે. આ ગોડાઉનમાં કામ કરતા એક કર્મચારીને ઈજા થતાં તાત્કાલિક સારવાર માટે નજીકની હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. સીસીટીવીમાં કોઈ પપ્પા પપ્પાની બૂમો પાડી રહ્યું હોય તેવું સંભળાય છે, તેમજ કોઈ ફાયર બ્રિગેડને ફોન કરો તેમ કહી રોકડ કરે છે. સીસીટીવીમાં બે વ્યક્તિ ગોડાઉનમાં બેઠેલા નજરે પડે છે. ફેક્ટરીમાં જે બ્લાસ્ટ થયો અને બાદમાં આગ લાગી હતી તેના સીસીટીવી ફૂટેજ સામે આવ્યા છે. પંચોતેર નંબરની ફેક્ટરીની બાજુમાં આવેલી ચુમ્મોતેર નંબરના ગોડાઉનના સીસીટીવી ફૂટેજ આવ્યા છે, જે ફૂટેજમાં બે વ્યક્તિ ગોડાઉનમાં બેઠા છે અને એક પોઈન્ટ ચાર મિનિટે અચાનક જ જોરદાર એક બ્લાસ્ટ થાય છે, જેના કારણે આખી દિવાલ તૂટી અને ગોડાઉનમાં ધાબું પડે છે, જે બાદ તુરંત જ એક મિનિટમાં આગ શરૂ થાય છે. કાટમાં કાટમાળ અને આગ સિવાય કશું દેખાતું નથી. આ ગોડાઉનમાં કામ કરતા એક કારીગર સદનસીબે બચી ગયો છે.